75 કરો વેપાર ખેડૂ હોય તો.
75 રૂપિયા.
આ 1900 રૂપિયા ખેડૂત.
1900, 1900, 1900, 1900 રૂપિયા.
લખી નાખવાની ભાઈ.
તીર્થરાજ.
તમારે
1700 રૂપિયા, 1700.
અંદર નાખી દો. એમ ના અંદર નાખી દો ભાઈ.
1600 રૂપિયા પાકા છે, 1600.
1605 કહી દે.
1605 રૂપિયા, 1610, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 48, 50, 16, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 7, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 93 રૂપિયા, 16 93.
10 કરો ને તમે આપે તો આપી જો ને ભાઈ, આપી જો ને હા,
1750 પાકા છે, 1752, 53, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 1800, 1800 ને 2, 3, 4, 5, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 18, 55, 56, 58, 59, 60, 18 59, 18 59.
એટલે આપણા માથામાં એ
તીર્થરાજ. આનું કયો?
હા, તો આ લઈ હાલો.
બોલો, કેટલા મૂકવા?
આ પેલો અહીંયા એક આવશે 1500 રૂપિયા.
1500 તમારે પાકા કરવા.
1500, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 15, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1615, 1615.
એમ વેચું એમ ટૂંકમાં કહું.
ભગત હાજર છે પછી કોઈ દી ઓછા ભાવ છે તમારા?
નહીં નહીં, ના ના, એને કીધું છે ને, એને ક્યાં છુપાવ્યું છે?
એમ નહીં, કોઈ દી ઓછા નથી ભાવ છે.
1750, 1755, 1805, 1805, 10, 10, 25, 25, 30, 30, 30, 50, 50, 51, 51, 60, 61, 70, 71, 18 72, 73, 75, 76, 78, 80, 81, 1881 રૂપિયા, 1881.
પાકા કરો એના 1800 કયો, 1 રૂપિયો કયો, 25 કયો, 50 કયો, 60 કયો, 70 કયો, આપી દો.
તીર્થરાજ. જવા દેવા.
હાજર થાય ને ભાવ થાય જ છે.
આપણે ક્યાં ના પડે?
આ કેટલું?
આ તારું છે.
હા,
આમાં કેટલા છે?
એ હાથ ઠેલા.
હા ને હાથ
1750,
હાલ ગોપી.
કરી નાખો હાલો.
1750 પાકા છે, 1750,
એને 70 રૂપિયા કે
હા, લખી.
1770, 1770, 1770 રૂપિયા. એમ કે
કામને કામ થઈ ગયું ના હોય. કા ગોપી?
સાડે સાખું આપી દીધું.
હે,
આખું સાડે સાખું કા
આ ભગત હાજી તમારો હાજીપુરનું,
નહીં નહીં,
હાજીપુર વાળું કોણ છે?
હાજીપુર વાળું છે.
હા, એ બરોબર છે.
અમને કોઈ વાંધો નથી તમ તારા.
અમને કોઈ વાંધો છે વેપારી? અરે 1700 કયો,
1700, 1700
એક રૂપિયો જો તો,
50 રૂપિયા કયો,
50, 51,
એક રૂપિયો જો તો,
નહીં આવે 70 કયો,
70, 71,
એક કયો,
નહીં આવે 1800 કયો,
1800, 1,
એક કયો.
નહીં આવે 25 કયો,
25, 1826, 30, 31, 32, 35, 36, 36, 40, 45, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 1872.
30 કયો, 35 કયો.
તીર્થરાજ.
કરિયાણું થઈ ગયા કરી.
આપણે કેમ ના
અને ભાઈ આ તો હવે થાય જ છે ને,
આ એક છે હે.
હા,
ઓલું શું થાય ને ભાઈ.
લખી નાખો, લખું તમને જાઓ.
1900 કયો એના પાકા.
1900, 1900, 1900, 1900. તીર્થરાજ. 1300 રૂપિયા પાકા છે, 1300.
હા, એક જોવા જ 1300 જોવા જ.
એક જ છે નદીમ, નાનું નાનું લેવાય.
હા, જોઈ લઉં સાહેબ, જરીક જોવા તો જો. હાલો હાલો, આને બે નાખો ભાઈ.
1300, 1300, 2, 3, 5, 10, 15, 20, 25, 30,
એ ભાઈ બરોબર
એ આગું છે બહુ.
35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 90, 1400, 15, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 14, 80, 85, 90, 95, 1500, 1500 રૂપિયા.
એમ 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 આ બધો પસંદ હાજીપુર છે. અરે હાજીપુરનું છે, જવા નતો તો તારા ગામનું છે.
1500 ને 1, 2, 3, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1552, 53, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 95,
તારા ગામનું છે લેવું
કઈ નહીં કે મોટો વગર હલકો બહુ છે.
1600, 1600, 1, 2, 3, 4, 5, 1605 રૂપિયા. હર્ષ.
બદલાવી નાખો.
17 17 70 વાળા તમે લખી લો તમે તારે.
અને તારે લખવા તું લખી નાખ ને, તારે જે તો
1750, 1750 પાકા છે. 1750, 50 રૂપિયા એક વાર, 50, 1750. તીર્થરાજ
તારે ખબર પડશે
હા, ના પડી.
આવી જા, પ્રતાપ આવી જા.
હું નહીં
કેટલા કેવા.
બંને જ આવ્યા નથી કઈ.
હલે ભાઈ પ્રવીણ કઈ ગયો?
60, 60, 36,
હલે 37 છે ભાઈ, ના પાડી.
3600 રૂપિયા, 3600, ઝેડ બ્લેક સુપર ક્વોલિટી, 3600 પાકા.
કોને ના પાડી?
3605, 5, 3705,
આના 3700 કે
આપો આપો ને આપો.
3705 રૂપિયા તમારા કોઈના નહીં. 3705 રૂપિયા, 3705,
ઈ આપર ક્યાં કોકનો છે?
10,
10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 45 તમારા નથી.
25. મારું કઈ નહીં, 25 હતા.
3745 રૂપિયા એમ કે.
હે, ગાય આવી છે.
લગભગ અલગ.
કાળા લેવા તમારે
હા, ગાય આવી.
હા, ગાય આવી.
ઓગણીમાં
ગાય પર દોવા નથી દેતી, વગર તો એ વહી જાય છે. વગર દોવા તો વહી ગયા ને.
1600, 1600 પાકા છે. 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 80, 80, 16, 80, 16, 80, 81, 85, 83, 85, 88, 90, 90, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 1730 રૂપિયા.
લંબાઈ દોરી છે, હરખો કરી નાખો ને. કાંઈ નહીં, કરતો
1600, 1600 પાકા છે.
નહીં,
1600, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 61, 62, 8, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 16 80, 1680 રૂપિયા.
1750માં આવશે તમારે.
હર્ષ.
આ તો ઘરનું તો
એ જયેશભાઈ,
ગોપી હાલશે તારે?
જોઈ લઈએ અમે. પ્રવીણ કેમ ગયો?
જયેશ, આ તમે લખો એના ભાવ તો તુલસીને. 1680 હર્ષ. 1725,
હાલે, આ પરવીન નું છે, પાકું કરો ને.
25 રૂપિયા પાકા છે. 17 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 40, 40, 40, 60, 1760 રૂપિયા.
એના 60 રૂપિયા કે
17 60, 1700 રૂપિયા.
નથી એટલે આવી ગયો.
1700 પાકા છે ગોપીભાઈ જવો. 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 60, 60, 61, 61, 62, 63,
એક કયો તો
ઓલા કરતા તો સારું છે.
64, 66, 70, 71, 17, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 90, 91, 92, 93, 95, 96, 96, 96 રૂપિયા.
ક્યાં ગયો ફોન કરે હરખો. આવે આમાં તો નહીં આવે, આમાં કોઈ કોઈ ના ન પડીએ.
ઓલા નહીં આવે હવે.
1796 તીર્થરાજ.
બીજું ઓલા નહીં
અમારે વાંધો કઈ ગોપી.
18 18.
કાકા.
1818 એક કટો.
શેમાં લખ્યું
ચાલ.
જોજો ભાઈ.
1819, 1819, 20, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 55, 60,
નહીં આવે કઈ, બધું થોડું હળકું લેવાનું હોય.
એને 1900 કે કેટલા ને
50, 50, 50. અરે 50 ક્યાં 19?
ભાઈ, ઓલા ભાઈ.
અરે 1900 કીધા.
હા, એની ભાઈ
1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900 રૂપિયા લખો તીર્થ.
માખણીયા વાળા છે એ તો આપણે જૂના
નવા છે કે જૂના છે? નવા છે, જૂના છે, અત્યારના છે કે પેલાના?
17 50. પેલા 17 50 ગયો
પેલાના છે ને?
પેલા.
17 50 50 55 56 58 60 5 70 75 1800 1800 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75 80 80
1800 કહી ગયો મારે હાલો. બીજાને પૂછજો.
આને આપજો, આને લખીએ તો હું તો ગોપી ની ગોપી પેલા હતો, એને 79 લખેલું એટલે હું ગોપી હતો ને હું નથી.
રૂપિયા એને મૂકી દીધું. 80 રૂપિયા.
70.
ના ના, એ બરોબર છે, પણ અમારી આમાં હોય એનું ખાલી ગયું એટલે મેં બોલાવી દીધું. કાંઈ વાંધો નથી કા ગોપી?
18 25.
તમારે શું લાગે? આ અરવિંદભાઈ નું 60 કયો.
18 25 60 રૂપિયા,
ભાઈ બંધુ છે ભાઈ.
70 રૂપિયા, 80,
80 ગયો.
81
81, 81, 82, 85, 1900, 1900 ને 1 1, 1900 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35
નહીં આવે. 1900 ઠોકો.
આપી દો.
40 40 રૂપિયા, 1940.
1940.
નહીં એનો આમ તો લાગે એ નહીં.
શરદભાઈ નું આવ્યું. છોકરો કેટલો કહો કરે રમો તો.
બોલ છોકરા, સીધું મૂકી દે હાલ, સીધું મૂકી દે હવે.
કેટલી તાકાત છે હવે?
એ તને જેવું થાય સીધું મૂકી દે.
કઈ તાકાત માપવાની છે?
તો ઓલટા 17 રૂપિયા છે.
એ તમારું ને તમારું હતું એવો છોકરો.
કોણ? ના ભાઈ, હું કોઈ દી રૂપિયા નો નાખું. એટલે તો પાછો
ધ્યાન રાખજો.
હે 1200 રૂપિયા બોલો.
ખોલ્યા પછી લખવા જ પડે ને 80 નો.
હાલ પાકા ને તારા કેમ
કેમ તમે ટાઢા પડી ગયા દોસ્તો?
કેમ?
તો કેટલા થાય બોલ?
માંગણી માં ફોડ તું તારે.
1000 રૂપિયા કરો બાપુ.
બોલ, 1000 થાય?
1000 1000.
800 એને કીધા
900 રૂપિયા હાલ તો કઈ રેવામાં હાવ નહીં આવે.
કોઈ નહીં, મારે પાકા કરો 900. 900 છે તારે લેવું છે બેટા?
900 રૂપિયા પાકા ક્યાં? 900, 905, 905 રૂપિયા.
એમાં
1800 1800 1800 રૂપિયા પાકા થયા.
કાકા કરો.
1800 2 3 4 5 6 8 10 12 13 15 18 20 50 50 50 1850.
50 કહી ગયો. કરો એમ કે
18 50 51 52 53 54 55 56 58 1858 59 60 61 62 63 64 64 1864 રૂપિયા તીર્થરાજ.
52 આપી ગયો.
બે મિક્સમાં ઓલા નહીં હાલે? મારે હાલ છે?
હા, તારા
આ પીરા તારે હાલશે.
જેને હાલે બોલો ભાઈ, હાલ છે નહીં હાલે એવું નહીં.
કુંડેલી છે, કુંડેલી.
આના 16 50 52 53 54 55 56 58 59 60 65 60 1700 1700 1700 રૂપિયા ક્યાં?
1700 કયો.
એટલે ભાઈ ધાણી તો 11 કયો,
17 11 12 13 15 17 18 20 22 25 55
બબડાવે રાખો, બબડાવે રાખો.
8 રૂપિયા કયો લખો તીધા.
58 61 61 17 61
મારે જ છે.
62 કયો ને ભાઈ, ધાણી 60 69.
65 68 69 70 70 રૂપિયા તમારે એક ના નહીં આવે.
મારી આમ જો કોકનું નામ લખાય, મારું નહીં
અમારું નથી
તમારે એક ના લે 17 70 લખો રાજેશ્રી.
હાલો બાજરી.
71, 72, 73 રૂપિયા, 74, 75, 80, 81, 82, 83, 83 રૂપિયા, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 9 રૂપિયા 500, 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા 510, 510 રૂપિયા સદભાવના.
510 બાજરીના બાજરીમાં.
510 સદભાવના. 21 રૂપિયા 521, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, 49 રૂપિયા કનૈયા.
49 ઘઉંમાં.
21 રૂપિયા.
41.
41 રૂપિયા, 41, 45, 47, 48, 48 રૂપિયા 548.
48માં હું વાંધો છે?
548.
કનૈયા.
હાલો ઘઉં.
540, 540 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 47, 48 રૂપિયા 548, 48 રૂપિયા જાને.
ઓલા 30 નાખો હું હિરેનભાઈ. 548 બાજરી.
કોઈ નહોતું કરતું, હું કરતું જ નહોતું, શાલી કરે તો
71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 500, 500, 1 2 3 4 5 6 7 8, 8 રૂપિયા 508, 8 રૂપિયા વ્યામ એન્ટરપ્રાઇઝ.
બાજરી. 508.
31 રૂપિયા 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 544, 44 રૂપિયા મિલન.
544.
400 રૂપિયા.
વાળી છે.
380,
સેન્ટ્રલમાં નો આવે.
350, 350, 350, 51, 52, 53, 54, 55, 56, 54, 60, 51, 363, 64, 65, 66, 67, 68 રૂપિયા 368.
300 માં એને આપી દો.
31 રૂપિયા 531, 31 રૂપિયા. 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 47 રૂપિયા કનૈયા.
547.
400 રૂપિયા. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 61, 62, 63, 64, 65, 70, 72, 73 રૂપિયા, 72 કનૈયા.
472.
21 રૂપિયા 521, 22, 23, 24, 25, એક જ છે. 25, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 46 રૂપિયા જાને. 40 રૂપિયા.
બરાબર છો?
45, 45 રૂપિયા, 46, 47, 47 રૂપિયા, 47 રૂપિયા કનૈયા.
જોઈ લેજો. હાલો મગ. ખેડૂત જ છે, બોલો ને.
1200 રૂપિયા.
1200 ને 1300 એટલે સીધા હા, લખો મધુરમ.
1300. 1325.
50 કરી નાખો મધુરમ. હાલો.
1350, 60.
હવે અહીંયા.
1360 રૂપિયા.
આ મગ છે.
1361.
બોલો, ઝડપથી બોલો.
65, 73, 74, 75, 71, 72, 73 રૂપિયા, 1374, 75, 81, 82, 83, 84, 95, 91, 92, 93, 99, 99 રૂપિયા, 1400.
ઝડપથી બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1411, 11 રૂપિયા.
નહીં, વસ્તુ સારી છે. બહાર કરવા છે એમ કે.
1411, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18, 1418 રૂપિયા એમડી.
શ્રાવણી સોમવાર છે, મગનું મુહૂર્ત સારું કહેવાય.
1418 એમડી.
હારે રાખવા પડે તમને એટલે આપ્યું.
21 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 50, 56, 50, 51, 52, 53, 54, 55, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 67, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, 74 રૂપિયા, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા પીપી.